નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ગતરોજ સાંજના આણંદની મુલાકાતે આવ્યા હતા, જેમાં તેઓ નાવલી સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રદેશ ભાજપના હોદ્દેદારો તેમજ આગેવાનો સાથે બેઠક યોજી હતી. ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ગતરોજ સાંજના આણંદની મુલાકાતે આવ્યા હતા. તેમણે સૌપ્રથમ વલાસણ સ્થિત મેલડી માતા મંદિરમાં અને ત્યારબાદ આણંદ શહેરમાં આવેલ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર તેમજ અંબાજી માતાના મંદિરમાં દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. જે બાદ તેઓ નાવલી સ્થિત ભાજપ કાર્યાલય કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્રદેશ ભાજપના હોદ્દેદારો તેમજ આગેવાનો સાથે બેઠક યોજી હતી. જે બાદ ભાજપ કાર્યાલય કમલમથી ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ બાઇક રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરીને અક્ષર ફાર્મ ખાતે પહોંચી હતી. અક્ષર ફાર્મ ખાતે નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ અભિવાદન સમારોહમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, કેબિનેટ મંત્રી રમણ સોલંકી, રાજ્યકક્ષાના મંત્રી કમલેશ પટેલ, સંજયસિંહ મહિડા, ધારાસભ્યો, સંતો, મહંતો ઉપરાંત આણંદ સહિત સમગ્ર જિલ્લામાંથી ભાજપના હોદ્દેદારો, આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે કોઈપણ મહેમાનનું બુકે અથવા તો પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવે છે, પરંતુ જગદીશ વિશ્વકર્માએ બુકેને બદલે બુક આપી સ્વાગત આપવાનો સંકલ્પ શરૂ કર્યો છે. જે અંતર્ગત આણંદ જિલ્લા ભાજપ પરિવાર દ્વારા પંચોતેર હજાર જેટલા ફૂલસ્કેપ ચોપડા આપી જગદીશ વિશ્વકર્માનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ ચોપડા આણંદ જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં વિતરણ કરવામાં આવશે. આમ આણંદ જિલ્લાના કાર્યકરો સાથે નવા અભિગમ સાથે પ્રદેશ ભાજપ પ્રમુખનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
સમગ્ર વિશ્વના નકશા ઉપર આમ કંડારેલી છે અને આપણને સૌને ગૌરવ થાય, માત્ર આણંદ જિલ્લાના લોકોને નહીં, ગુજરાતની સાડા ચાર કરોડ જનતાને નહીં, દેશને એકસો ચાલીસ કરોડ જનતાને જેની પર ગર્વ થાય એવા લોખંડી પુરુષ સરદાર સાહેબને નતમસ્તક વંદન કરું છું મિત્રો, જેણે શિક્ષા આપી એવી આ આણંદની ધરતી માત્ર એક શહેર નહીં, સંસ્કાર અને સેવા અને સમૃદ્ધિનું પ્રતીક છે. ત્યારે અમૂલને કેમ ભૂલી જવાય? આપણું સૌનું પ્રાઉડ અમૂલ. અમૂલ નહીં પિયા તો કુછ નહીં પિયા. ના લોકોના બેંકમાં એકાઉન્ટ ખોલાયા જીરો બેલેન્સથી જનધન. કે આ સરદાર સાહેબે જોયેલું સપનું, જો સરદાર સરોવર ડેમ ના બન્યો હોત તો શું હતું?
ભૂખ, ભય, ભ્રષ્ટાચાર, હડતાલો, લુખાગીરી, દાદાગીરી, માફિયાગીરી, આ તમારા સમયની અંદર આ પરિસ્થિતિ હતી. અને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ આપણને એવું કે નેપાળ વાળી થશે. આ ગુજરાતની જનતાને ગુજરાતની શાંતિ ઢોળવાનો પ્રયાસ એ ક્યારેય ગુજરાતની પ્રજા સાખી નહીં લે. આ બતાવે છે ગુજરાતની વફાદારી, આ બતાવે છે ગુજરાતના પ્રયાસો અને આ બતાવે છે ગુજરાતની મહેનત. આવો આપણે સૌ અંતમાં એવું કહીશ કે છૂટા પડતી વખતે સંકલ્પ લઈને જઈએ કે આત્મનિર્ભર ભારતની અંદર અહીંયા બેઠો તમામે તમામ કાર્યકર્તા સ્વદેશી વસ્તુ વાપરશે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે સપનું છે કે ભારતને આત્મનિર્ભર બનાવવું છે, વિકસિત ભારત બનાવવું છે, એ દિશામાં આપણે આગળ વધીએ. અને સરદાર પટેલનું જે અખંડ ભારતનું સપનું હતું અને જે માનનીય વડાપ્રધાનશ્રીએ સરદાર એટ the rate દોઢસો આ ગૌરવ યાત્રાનું જે આયોજન કર્યું છે, દેશભરમાં યાત્રા નીકળવાની છે. ગુજરાતની અંદર માન્ય મુખ્યમંત્રીએ નવ તારીખે જુનાગઢથી યાત્રાનો પ્રારંભ કરાયો છે. એકસો બ્યાસી બ્યાસી વિધાનસભામાં યાત્રા નીકળવાની છે અને આખા દેશભરમાંથી કરમ શક્તિ છે કેવડિયા એટલે એકસો બાવન કિલોમીટરની યાત્રા નીકળવાની છે. ત્યારે દેશભરમાંથી યુવાનો આવવાના છે. ત્યારે આણંદ જિલ્લાની સવિશેષ જવાબદારી છે. આ યાત્રા દરમિયાન જે પણ લોકો આવશે આપણા ત્યાં, આ યાત્રામાં આપણે સૌ જોડાઈએ, તમામ સમાજના લોકો જોડાઈએ અને દોઢસો યુવાનો સળંગ યાત્રામાં ચાલવાના છે. અલગ અલગ લોકોના ઘરે ગામની અંદર પોતા રહેવાના છે. આખી જ વ્યવસ્થા એ સ્થાનિક લોકોએ, આ ગુજરાતના લોકોએ ઉપાડી છે. ત્યારે આવો આપણે સૌ આ યાત્રામાં જોડાઈએ.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.